ડોશી પિયર જઈ હે ને મરચા તરીને ખાવા પડશે આજ તો. મરચા ને કોક લાવવું પડશે દુકાને.
શું કરો હો?
આ તારી માં પિયર જઈ હે ને મરચા તરું.
તે પણ મરચા ચાલો. તો
આ રાતની રોટલી પડી, મરચા રોટલી ખાઈ લો, બીજું શું કરું?
પણ એના કરતો તો અમે ખેતરમાં મારા દાડી આવવાના ને તે ગોઠિયા લાયા, તમે મરચા લઈને નીકળીને પોકી જાવ ને.
વાહ, હાથમાં જ ગોઠેલા.
સાચું સાચું, મારા કાકા લેવા ગયા.
તો પાલટી કરશું આપણે એમ.
હવ.
પછી તાર કાકા લાવવા જ ખરા આપણે, નકર મરચા પછી ઈ લઈ જવા પહાલ લાવવા
હો, પણ કીધેલું જ છે તો લેતા આવજો.
ને કહેજે.
અને હોય સુધી પાછું અમારે તો રહેવાનું એટલે વધુ ઠેલીઓ મંગાવીએ.
એવું હોય ને તાર કાકા કહી દે ને ફોન કરીને વધુ લેતા આવે.
હો, એ તો વધુ જ આવશે, હોવા સુધી રહેવાનું છે એટલે.
હારું યાર, તને લઈ લઈએ મરચા બધાય.
હા હાલો, તમે આવો.
હાલ હાલ જ હું લઈને આવું યાર.
હા હેલો, હું જઉં.
પણ જૂઠું નહીં બોલતો ને?
ના ના,
હારું યાર, હું આવું છું.
હારું આવો.
આ તારી માં બધું હંતાડીને જઈ ફૂટા હને ને તપેલું ઉતારવું પડે જો.
હારું હારું હારું.
ને હું ભરતાવ ઠેલી. આજ મજા આવી જઈ. ગોઠિયા લઈને આવો હલ્યો. રાતની રોટલી ના ખાવી પડી, ન કરતા રોટલી ખાવી પડે.
એ મલ્યાનો જા હો રંગાજી, હવે ખેતરમાં મજૂરી આયા હે ને?
હો. એવું હોય એમ?
ભાઈ કપા વેણવા ચાલુ છે, મજૂરી આયા છે, આ નાસ્તો લઈને જવું.
કપા વેણો? ના ના, બરોબર જો. હા, ના ના ના, મારે બજારમાં જવું.
લે હવે આબુ હોય તો નાસ્તો કરવા બજારમાં જવું હોય.
હોવો.
એ હાલું હેલો. આ મલિયાના હાથમાં લીધી.
આ ડોશી જતી રહે ને મફતજીના ગોઠિયાનો વારો હતો. મફતજીના ગોઠિયા ખાઈ જવું એટલે કાલ સુધી ભૂખ્યો ના તો ડોશી મોય નહીં આવે તો. પણ આ તો મફતજી તમારા ગોઠિયા નહીં છોડું. એ છોકરા, તાર કાકા આયા કે નહીં ગોઠિયા લઈને?
ના ના, હવે આવતા હશે.
એટલે હું તો મરચા લઈને આવ્યો છે.
એ હવે આવતા હોય, બેહો.
પછી આ મરચા પછી ઠંડા હે.
બેહો હોય કે બેહો, મારા કાકા આવશે.
લા ના જાડવા બે ભેગા ખાઈએ યાર ને.
ના ના, મેલો હોય કે મેલો, હમણાં ખાઈએ.
ઓ મેલવાના જ છે ને.
એટલે આ લખાજી, આ મરચા લઈને ચમ ફરો હોય?
લે મરચા ભૂંડિયા માટે લાવ્યો યાર.
દવા વાળો હશે તો તમારા.
હું દવા વાળાની તીખા લાવી જવા, ભૂંડિયું ખાય એટલે આખા ખેતરમાં પટ્ટી ભરે. આ એડા બેડા બધું ભાજ નાખે એટલે.
એવું હોય એમ?
પાણી પડ્યો તો હાલો ને.
અને પોણી આલો ને, મને તરસ લાગી છે.
ઉભા જોઉં. નહીં પાણી તો.
આ છોકરા ભરતાવા
હાલો બોરે પીતા આપણે બે.
આ લે લે, બોલે જાઓ, ભરતાવજો ને.
ભરતાવા ને.
લઈ લે, લઈ લે ફોન.
લ્યો,
મરચાની હોમી જ નજર હે અમની.
એક આજુ નાખી દો, વારી નાખી દો આપણા ઉપર, નાખો રી ને આપણા ઉપર વાર નાખો ભાઈ.
નાજે આમ આમ ભૂંડિયા ખાતા છે મરચા.
ના હા, કોઈ ભૂલી.
હમણાં બુડા ખાઈ જાય તો આપણે ખાધા વગર રહીએ.
આ તો બા બે જણા આયા ને, લુખે લુખા મરચા ખાઈ જાય.
ઓ આપણે શીખાય આવા ને કે હું તપેલી હંતાઈ દેજો આમાં યાર.
હા,
લે મરચા આમાં આપણે તો બેહીએ તા કાકા
વાયકણ બેહો, મારા કાકા આવે. આ આઈએ. ઓહો, કાકા તમે આટલું બધું આમ કાકા આવો
અલ્યા તારા કાકા ભૂંડે શું કરે?
હા, મારે ઓછો ભૂંડ આવતો તો ચેલી ચેલી કોના.
ચેના કૂતરા રખડા હમાય ચેના દોડા હા.
ભૂંડે ગોઠિયા જ નહીં ખાધા ને?
અલ્યા, મને એવું લાગ્યું કે વાઘ હે ને તો બાચે પડ્યું આમ,
ભૂંડે ગોઠિયા ખાઈ ગયું. તો સારું કર્યું બુડો.
ના, ચેના કૂતરા દોડતા ઓય કે ના એને પાસે જતા હું દેતો તો ને એટલે.
પણ વાઘ ના તો એવું હતું એટલે હું ઠેલી હાલવા તો ભૂંડ વાઘ વંચે જઈને બાચે પડ્યું.
ઓ
સારું કર્યું તે કીધું કે કૂતરા હતા.
બુડો, ભૂંડ ભારી પટ્ટી ભરો વાઘ ને હું બાસે પડો તમે અહીંયા.
ના એ ચોય હું કોઈ બીવાતો નહીં કોઈ.
તા કાકા ચમ આવા સુલ સુલ કરે નકરું?
જો હેલો હવે એટલે દાડિયા.
હુઈ ગયા દાડિયા ઘરે જઈ.
દાડિયા તો નહીં આયા કાકા આજ તો.
એટલે હું રાતે જ જઈને કહીને આવ્યો હું અને કાલની દાડિયા રોકડી આલીને આવ્યો.
પણ એને આયા નહીં તો હું શું કરું? હું તો ઓય કે ના બેસી ગયો, પછી ઓન સાપ લઈ ગયો ત્યારે મરચા બનાવે, મુક મારા કાકા ગોઠિયા લઈને આવવાના એટલે આપણે ખાઈ લઈએ.
લઈ લે તા કાકા તો ગોઠિયા, એમને ભૂખ લાગી હે.
મને લાગે આ નક્કી કોકના જતા રહ્યા બારી બાર.
હા, બારોબાર એને 20 રૂપિયા વધના આલવાન કરે હશે.
હા, એવો ચોક હશે ને જાજીલો. હેના આ શું લાયા હે?
મરચા લાય ગોઠિયા બે મિક્સ થાય ને આપણે કરીએ દાડિયા મુવા નહીં આવ્યો.
ક્યાં? અલ્યા હા, કાલ દાડિયો નહીં જાય એમ શું કહે છે? આપણે ખાવ ને. હવે હોય કે બેહો.
પા ઉતરી જાય તો કાલ બુડો છૂટ.
આ ઓય બેહો, ઓય
હવે હવે વાઠે બે આવો, આપણે થોડાક વાઠે આવો.
આટલે બે હાથ આ હજુ મસ્ત સાહેબ.
ઓય ઓય બેહો.
એટલે એ છોકરા હતા ખા બેસી પેલા પાણી ભરીને આવશે ને.
ઈયો ના આવતા હોય તો આપણે પતાવી દે પણ.
પટી જાય.
હા હા
હાલ લેતા મગજી જલ્દી ખોલો ગોઠિયા.
કાકા, ઠેલો જલ્દી જલ્દી ખોલો.
આ લુખડા બગડ્યા તપેલી માં તપેલી બુડો.
હા, આ શું વાત કરું ભલે મને, હું તો શું વાત કરું?
તારા કાકા બધા વાર કરે હે.
કપાસ કેવો ફાટે સમજો તમે.
કપા મસ્ત ફાટે. ગોઠિયા કોઈને જોયા તા?
ના ના, અરે ભાઈ આ ઝાક
તો આનો મંત્રો એકાદું મંત્રો આ કોક જોઈ ગયું હોય તો રસ્તામાં.
અલ્યા એ તો રંગાજી હોમાં મળ્યા હતા, બીજું કોઈ નતું મળ્યું. અને હું શું કહું, જો
એટલે આ રંગાજીને હાલ્યા તા તું તો પૂછી તો હોય ને કે ગોઠિયા આટલા બધા લઈ ગયો જાય હે.
અને આલ્યા રંગાજીને કીધું તું નાસ્તો લીધો હે દારિયો ઓલે. અને હું શું કહું, જો આ ચાકર પડે તો હજુ કાળું ના પડી જાય.
હા પડી તો જાય જ ને ઝાકરનું તમે વેણા હોય નહીં.
ના ના, અલ્યા મને દારિયા જાય નહીં નાખતો.
હા
ચાલુ કરો.
શું કહું, તમે આવી જાઓ ને દારિયા.
આપણે દાડીએ.
લે બોલા આવતા બહેણી.
અલે આ ગોઠિયા હતા લે છોકરા, ગોઠિયા મરચા હતા દે.
અલ્યા અલ્યા આવો ગોબેજી આવો.
લ્યો. આનો પાણી.
અરે આ તા કાકા ચો બોલાવે યાર.
અલ્યા આવો ગોબેજી આવો.
મારા કાકા તો એવા જ છે, બોલે બોલે જ કરશે, હવે નહીં
બોલો ભૂપતજી બોલો.
અરે આ
આવતો.
અલ્યા ચો જતા
તારા કાકા કે જવા દે ને.
અરે અમે પાણી પીવા હતા પણ આ કોનો કે પાણી નહીં તે કહું લાવો તમે ભરતા આવીએ તમારો લે.
ઓય સારું કામ કરી લ્યો, ફોન નતું અમે કોનો ખાલી બની લઈને આવ્યો છે.
તમે હું કોમે જતા?
પાણી પીવા. પાણી પીવા ગયા તમે?
ઓ તમારે પાછું કોમ બાકી હશે ને બીજું ખેતરમાં?
ના, એ પતી ગયું થોડું.
ઓ એમને કોમ ઘણું હે ખેતરમાં.
અચ્છા કોમ તો હોય જ ને, વળી કોમ કરતા હોય તો બચાયા.
હા લે હવે તો અમે જઈએ.
હા હા,
અલ્યા બેહો બેહો, હવે થોડો નાસ્તો કરતા જાઓ થોડો, લ્યો હવે આયા હોય.
અમે નહીં ખાતા, અમે નહીં ખાતા. અરે
અલ્યા
અરે એ તો મહેમાન ના નહીં ભાવતા ગોઠિયા.
ગોઠિયા ભલા આદમી ખાવાની વસ્તુ હે.
અલ્યા થોડા જે આવે આટલા આટલા કોને બધો ને હેડો
હવે
ઓ કાકા,
હવે.
લે આપણને બુડો
જવા દો, જવા દો, હાર જાઓ.
આ તારો કાકો લાયો પાસે ગોઠિયા અને બુડા બધા બે જણા
ગોઠિયા તો દોત વગરના હોય ખાય.
એ તમે ખાઓ.
રોકા, ત્રણ જણા આપણે.
જાઓ જાઓ.
અલ્યા ભલે ગો ગોવાજી, હું શું કહું, તમે નહીં ખાવા?
એ પણ ગોઠિયા અમાર
હું તો જાઉં મરચાં તપેલી લઈને અરે મને મરચાં તપેલી લઈને જાવ.
ના,
મારી વાત સાંભળો તમે. જો મફતની સોગંદ છે તમને બેને, બરોબર?
જો તારા કાકા કરી જો.
ને તો શું મારી ભાઈબંધે મારી આબરૂ લૂંટાઈ જાય.
ના ના મફતજી, તમે કયો તો બે
અલ્યા, આ તો પહેલા જો, હું શું કહું?
ચાલશે ચાલશે.
હું શું કહું, હું પહેલાની વાત કરું.
ના ના લે, આ મહેમાન ચાલશે.
આપણે જે લખાજી ઘડિયા હતા ને, ઘડિયા
લે, આ તો અત્યારે ઘડિયા નહીં જવાની આ બધા.
આ તો લખાજી અમે ના બેહીએ, પણ હું આ તો મફતજી અમારા ભાઈબંધ અને એમને સોગન આલ્યા.
હા.
પણ આ ગોઠિયા તો ના ખવાય, પેલો દોત વગર
હું બે બે જણા ભલા આદમી ખોબે ખોબે મંડે અરે
અલ્યા, હું શું કહું, આ તો હું પહેલાની વાત કરું ને તો અમે ભયન નહીં
પેલામાં અત્યારે આપણા ભૂસ્યા રાખવા લાગે અરે.
હાલો, હાલો, આપણે ખાઈએ.
હા.
થોડા થોડા લઈ લે, હાલો ખાવા.
અલે મરચા બહુ તીખા હા મહેમાન, મરચા તીખા હા.
અલ્યા એ, અલ્યા પેલા ખાવા જો ને, બચ્ચા જો ને.
એ મરચા તીખા હા.
કાકા, હું થોડા ખાવ.
બહુ બધી તીખા હે હો.
હું ખાઉં?
અલ્યા, ખાવા દે ને એમને પહેલા.
લે મહેમાન, આપણે ચાલુ કરો તપેલી મરચા લાવો.
અલ્યા ખવાય હે પણ.
પણ ચેણે
શું કોઈ ના આઈ હે?
કાકા, હું ખાઉં?
ના.
આ તો તમારું
એમને ખાવા દે પહેલા.
લે આપણે ભેગા મહેમાન ભેગા આપણે ખાવાના હોય,
અલ્યા ના ના ના, જો ને એમને ખાઈ લેવા દો પહેલા.
એટલે આ તો મારા ભાઈબંધ કે ને એટલે અમે બેઠા એ ને કે અમે ના ખાઈએ, પણ હવે થોડા ખાઈને અમે જતા રહેવું.
હા.
લાવજે.
હા તે મરચા તો થોડાક બહુ તીખા ભાઈ મહેમાન. લે હવે આપણે ખાવ લે છોકરા.
અલ્યા અલ્યા ઉભા રહ્યો ને આમ.
લે તારા કાકા જો ખાવા દેતા નહીં.
અલ્યા જો ને ભાઈ, ખવાય હે કોઈ?
લખાજી, મારી વાત સાંભળો.
લે મહેમાન મરચા તીખા હા તીખા.
અલ્યા નહીં તીખા, ખોલ લે ગોબરજી, ચમચા ખોલ.
લખાજી,
તારા કાકા તારા ગોઠિયા ખવડાવ, મારા મરચા ખવડાવી દે.
આ કેવું મરચું મસ્ત.
તમે મારી વાત સાંભળો. મારો ભાઈબંધ રહ્યો ને, એ હઠીલો માણસ છે.
તમારી તો વાપરી જ છે.
હા.
અમે એકબીજા ખાવા બેઠા હોય ને અને હું ખવડાવતો હોય ને એમને તો બાજુમાં કીધું કોઈ ના બેહા, એને મારો ભાઈબંધ જ ખાય.
હોય એટલે આ તમારા બધા ગોઠિયા ખાવા છે.
આ તમને ના ખાવા દે, એ મને તરંગ ખવડાવશે. હું બહુ નહીં ખાઉં.
એટલે તમે હવે કોમ કર્યું છે, તમારે શિરામણી નહીં આવે એટલે અમારે શિરામણી કરી નાખવાના હતા તો તમે.
મરચાં ખાઈએ નહીં, પણ આ તો સોગન ખાવા.
તું કાલ 20 રૂપિયા આલી દેજે. તારા કાકા મારા મરચા ખવડાવ્યા 10 રૂપિયા તેલ.
આ 30 રૂપિયાના ગોઠિયા તો મુએ 30 રૂપિયા આલ્યા તમારા ગીજાના, એ પતાઈ દીધા.
પણ તારા કાકા તો આપણે ખાય હોય ના મિલ્યા. ઉડા હું તો તરતો ઘરે હુકી રોટલી ખાધું તો સારું હતું.
મુએ તમારા ઘરે કટકો ખાઈને આવ્યા સારું હતું.
હું ખાવ હોય તારા ગોઠિયા, તારો કાકો જો અડવા જતો નહીં ઠેલીને.
પાછા તમે મરચા કેવા બનેલા મસ્ત.
આ ડાચિયાના પેટમાં ગરબા ઉપડે રાતે જો મરચા મંડ્યા.
જો મારો ભાઈબંધ કેવો કહેવા આમ જો સોગન પાડે હે મારે.
તમારો ભાઈબંધ જબરો.
તમારા ભાઈબંધ કોઈ સોગન ના પાડે.
ના ના, અમાર ભાઈબંધ જ નહીં ને, તમારા ભાઈબંધ જબરો.
હા.
હોવા મજા આવી જાય.
હા જો ભોણે છે ને, ભોણે જો સોગન પાડે જ.
લેતા આવે બીજા 500 રૂપિયા ગોઠિયા.
ભોણો એમ કે હું એ તમારે સોગન પાડી તાને.
હોવે હોવે, તો આઈને અમને શોખન પડાય તો અમે વિશાલ બે ખાઈ જો નહીં લે વિશાલ?
તાના
હવે રસ્તા મારો ભાઈબંધ આવ્યો હું ના ના પડાવું.
વિશાલ આપણા બેના લઈને ઠેલી જતા રહે તો સારું હતું. પડે
મફતજી મરચા બેસતા હતા હો.
મસ્ત ને? હા તો તાને તાન મસ્તાન તો વાત જ ના થાય.
હું મરચાની ત્યાં વખાણ કરે જો વિશાલ, મરચાના વખાણ કરે હારે.
આ તમે બનેલા મસ્ત મરચા એટલે
ઓ અલે આ ડોશી નથી ને તે મુયરી તીખા ના થાય ને તેલ વધુ વેડી પડ્યા અને 20 રૂપિયાના મરચા 10 રૂપિયાનું તેલ વેડી અને આ દાંતિયા ચોહીને આવી ગયા.
આમાં કાકા રે ને એવા જ છે દાન સારી.
એરા જતા હતા તારા કાકા મંડ્યા હતા આવો જ આવો જ. ઓય આપણે લે જુઓ પેલી ઠેલી તો જુઓ, પેલી તપેલી હક નહીં તું ઝૂંટા વારે.
છો ગોબાજી મસ્ત ને? હા
મફતજી કેવું ના પડે, મસ્ત મસ્ત.
એ જી જી
ભાઈબંધ, તમારું મૌન રાખ્યું હો.
હા તો મારો ભાઈબંધ એટલે મારું મોન આશા વગર રહે જ નહીં.
અમે જઈએ, અમે
આમાં બોરે પાણી પીવા જવું પડશે.
હારું હારું. ના હારું ના આપણે પાણી
હા
આ બે હો ફૂલ વેણાવો ભાઈબંધો. એટલે આ તપેલી
જઈએ હો.
હારું કશો વાંધો નહીં.
લાય હું જઉં.
ના ના જવાય.
પાણી લે, પાણી લે.
એ હાય, આ તો તેલે પી જાય કાકા.
ગરી પી જા તપેલી ઘોઘરામ કરી જા,
ઢોકળા હાલી પી લ્યો.
અરે મરચાનું તેલ હા તો.
પી જો તેલ સુધી.
લે ફોણે, પાણી પીવાનું કોઈ નહીં.
અમને કદી ભારી ના હોય તારા આવું કરે.
એ ઢોકળા હાલી પી લ્યો, ઢોકળા હાલી.
લે પાણી. ભાઈબંધ
હા
ખરા મોણા હો તમે.
આવો આવો ભાઈબંધ જોવા જ ન થાય.
હા
હા આવો ભાઈબંધ હોય તો જ મજા આવે.
જેવી હરખે આઈ પરસ્યો થવર્યો હતો હજુ છોડ્યું નહીં કોઈ.
ફોણે હેડે હવે, ખટકો રાખ, આપણે મોડું થાય.
આમાં
શું આને શું કામ
બેહો બેહો.
મોડું થાય.
અમારે કોમ હ, કોમ હમા
આ હોય અમારે એડામાં પેલું એ ચાલુ હો.
એવું એમ ન્યા ચાલુ એમ?
હો
સારું સારું.
આખો દાડો મજા નહીં કરે
આ તો તમારું મૌન
જઈએ હો.
પેટ એમનું.
રાખી મોટું મોટું પડ લીધું.
એ સારું સારું હો.
કોઈ વાતેડા ચોટી ગયા પેટના હેડ.
અને પોણી પોણી લાવવું હોય તો ઠોકો પાછે પોણું લઈ આવશે.
એ સારું હો કશો.
હમણાં બપોરે ખાવાના ટાઈમે પાણી ભલા બંધ થાય ને તો ટોકો પાડજો.
એ સારું.
હા જા જા જા, નહીં ભલ્લાબુ જા.
એ હા. એ હવે આપણે ચાલુ કર્યો, હવે કની રાહ જોવા લે હડે.
આપણે આ હું કરે તમે જેવું કર્યું. આ મરચાના ડેટા મેલ્યા, ડેટા ખાઈ ગયા હતો.
અલે એ તો મારો ભાઈબંધ આવ્યો તો મજાને, મારો ભાઈબંધ આવ્યો તો મોઢું ભર્યું હે.
એ તમારો ભાઈબંધ હતો, પેટો વાતેડા ચોટી ગયા. આ મરચા 20 રૂપિયાના તમારા ભાઈબંધ ખાઈ ગયો.
મારો ભાઈબંધ આવ્યો તો હવે મરચા ખાઈ જાય એમાં શું હે?
લખાજી ચમ કરો રહ્યા હો?
લે ભલા આદમી 30 રૂપિયા ખર્ચો હલાવે મને અમને.
હનો
લે 20 રૂપિયાના મરચા 10 રૂપિયાનું તેલ લઈ મરચા વઘારે ભાઈબંધ ભાઈબંધ કરીને ચટાઈ દીધું બધું.
ના હોય ખાવામાં તો હું નહીં.
ચાલે એવું હોય રંગાજી?
લે ખાવાનું નહીં, ડોશી નથી આજ ફૂટો.
પણ એ ને
આ છોકરો લઈને આવ્યો તો કે હાલો, હું વળી હુક્કો રોટલો ખાધો તો સારું હતું.
પણ હું 40 રૂપિયાના ગોઠિયા લઈને લઈને આવ્યો તો.
હા આ ઉભા રહો, મારી વાત હોપરો.
હા
આ ખેતર કાનું?
ખેતર
બાપાજી,
મારું
મફતજીનું.
તો તમે એવું કરતા હતા?
એટલે આ છોકરો કે દાડિયા ને આયા હે ને તે કે હેડો કે મા કાકા ગોઠિયા લાવો હા એટલા, તે કે મરચા લઈ લ્યો આપણે ખાઓ.
એટલે તમે હું તો લાલચમાં જ ખાવા આવ્યા હતા ને.
એટલે લાલચમાં નહીં ભલા આદમી, ડોશી નથી તે હુક્કો રોટલો ચવાતો નતો, તે મુકું લાતા ગોઠિયા ખાવા જવા દે
તો પાછા ઘરે દુકાને ગોઠિયા લાવીને ઘરે એકલાને ખાતા હોય.
તો સારું હતું. આ મફત એક ગોઠિયો નહીં ચાખવા દીધો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
એ તો નહીં કહેતા મફતજી મફ.
વ્યવહારની વાત હોય ને તો જ બોલવાનું, બરોબર?
આ બરોબર, આ બરોબર.
આપણે ઘડિયામ કેવું હતું
આપણા ઘડિયામાં તો એકબીજાને મેલીને ખાય નહીં.
તાને? અને કોઈક મહેમાન ખાત હોય તો આપણે એમાંય ખાઈએ, હાથ ના છે
તાને અરે અરે આપણું ખાવાનું હોય ને તો ફરી મેલવું પડે ને મહેમાન પેલો જમાડી દેવો પડે.
તો પછી તા ગોબાજી ના હતા, બરોબર?
હા
એટલે ચપટી હાલે હોય તો પેટમાં હજમ થતો આમ થોડું ઘણું.
પણ એમ નહીં, તમે કોકનું મફતનું ખાવા આવ્યા હતા એટલે તમે રહ્યા ને.
એ નહીં, એમ નહીં, ગોબાજીને નેહર્યા.
તોય મફતનું ખાવાને 30 રૂપિયા ખર્ચો કરીને આવ્યો, 50 રૂપિયાની તપેલી હંગાથર,
અને હવે આપણે અલ્યા એમ નહીં રંગાજી, આપણે અલ્યા આપણે તો ખરા ભલા મોને પણ
કોઈ વાપરવું નહીં.
હવે આપણે ચાર એક બી પીતા હોય કોઈક નેહર્યા રંગાજી, ચા ના પેટ ખોટું ના લાગે
અરે અરે ના, આપણું યાર ના ચાલે એવું.
તારે
તાને
પણ ચા તો ચાલે,
તો
હા
પીવડાવો પડે. આ તો ખાવાની વસ્તુ હતી અને ગલ્લે લાવી.
અલ્યા ખવડાવવું પડે તારો ભા.
વાપરો મારી વાત જો.
મારી વાત હોભળો રંગાજી, હવે માર
તારી વાત ને મારા 30 રૂપિયા લાવો
એટલે એમ નહીં, મારી વાત વાપરો.
હા ચાલે 40 રૂપિયા, બરોબર? તો તારા મરચાના વાદે તો મારા ગોઠિયા ખાવી ગયા તો લાય 40 રૂપિયા લાય.
મરચાના. એટલે ચાલી ચાલી વિશાલ તારો કાકો મારા હમ મારા અમે એ જ્યાં નહીં.
અરે હું કહું મારી વાત તો વાપરો. જો જો લખાજી, મારી વાત વાપરો.
હા હા
જો ખાવાના ટાઈમે આવે એટલે એને ખવડાવવું પડે, ચાના
લે
ખવડાવવું પડે ને
ટાઈમે આવે.
કોના તું મને 30 રૂપિયા આલી જજે. તારો કાકાને કહી દે હાલ જ મને 30 રૂપિયા આલ.
અલ્યા એ ભલા આદમી તારી તારી કરે ને હું હાલ દઉં, પણ બખાડો ના કરશો.
ભલે પણ 40 રૂપિયા લ્યો
ના ના અલ્યા રંગાજી એવું નતું, પેલા ખાવા નતા બેસતા.
હા
તો મારે કોને ગોઠો નહીં ભારે વાત કરે હે, બોલે હા કોને
મારા હમ મારા આ કોનાને પૂછો કેવું કરતા હતા એ રહ્યા.
અરે મફતજીના વાગણે કોઈ પાછો ના જાય
40 રૂપિયા
ના ના
ભલા આદમી.
એ
શું
હા મફતજી,
નહીં, મારા બોલો, અમાર 40 રૂપિયા ગોઠે, તમારે 30 રૂપિયાના પેલા મરચા હતા, એટલે અમારે 10 રૂપિયા હવે તમારે જોડે લેવાના રહ્યા.
વાત કરો છો તમે?
પણ તારા
હા
કાકા 10 રૂપિયા પણ તમે તારી ને અમે
કાકા એમને બિહાર હતા, મીએ બિહાર હતા એમને.
અલ્યા
40 ના હતા.
તારા ચેલીના પણ તારા કાકા એમને કહેતો કે બેહો બેહો, નકર એના તો હેડા હતા.
અલ્યા એ હારું, મારી વાત વાપરો, બાગશો નહીં, બખાડો ના કરશો, ખાવા દોથી બખાડો ના કરશો, વસ્તી વાતો મોટશે.
હા બખાડો કરાય
કોક એમ કહે કે ખાવા દોથી બાજી રહ્યા.
મફતજીની આબરૂ નું હું ને
હા
ચો હતી મફતજીની, ચો હતી?
મફતજીની આબરૂ તો કોઈ નહીં.
અલ્યા
જો
એ
જો સાચી વાત છે, મફતજીની જઈ.
પણ લાયા
અરે ગોડો હલે શું હાલે લે
છોકરો ના ખબર પડે ને.
કે હજુ મારું નામ નહીં વાપર્યું
આ લખા
કાકા
કાણપા
કાકા કઈના ઉડાર ઉડાર કરી એમની.
હા અને મરચાને એક મરચાના ગોઠિયા દોથી બાજી રહ્યા
કાંઈ
આટલી હતી ને આટલી એમની આબરૂ
કાકા ઓનામ તો બુદ્ધું
એમાંય જઈ.
એમાંય જતી રહી.
નહીં, બુદ્ધું નહીં.
ગોડું હોય ને જોઈ લાવે હે.
પણ હું એ કહું એ વાત સાચી કે ખોટી નહીં કહેતો છોકરો. તમારી આબરૂ તમે હાથે કરીને કાઢો હો. એક મરચાં ગોઠિયા દોથી ત્રણ જણા કઈના બાજો હો.
અલ્યા પણ એમ નહીં, હું નહીં બાગતો,
એટલે મરચાનો અત્યારે ભાવ કેટલા? 20 રૂપિયાના 50 ગરમ મરચા આલ્યા ભલા આદમી,
અને લખાજી તમે તો ભલા આદમી હાવ જેલી not હો.
અને 10 રૂપિયાનું 25 ગરમ તેલ આલ્યું તું.
એક
હું નહીં બાગતો ભલા મોના આ બાગી હે.
એટલે બાકત ને હુલ્યા તમારે બિહારવા પડે.
તાણે એક આ તો ઠીક છે કે વાપરો વાપરો મારી વાત.
બધા મરચા ખાઈ ગયા, તપેલું છેલ્લે મુઠે મોડ્યું.
જો જો મારા ઘેર તો ગમે તે આવે ને તો હું ખાધા વગર ના જવા દઉં.
મફતજી, મારી વાત વાપરો.
તે મી આવ્યો, મને ખવડાવ્યો લ્યો આમાં.
હા, આ તો હવારોનો ચોય મેળ પડ્યો નતો ખાવાનો, અત્યારે પડી જ ગયો.
હા ભોણા, ભોણા આપણા ભાઈબંધ છે વા.
એક નંબર, હું મોણા ફાઈન મોણા કહેવાય રહ્યો.
આ ભોણા પેલા લખાજી કે ભૂંડિયાને લાયો હું કે
ભૂંડિયાના ખાતી જા, તેલ સુધી પી ગયો હતું ને ખાતું તેલ.
સારું કર્યું ભોણા, તે બહુ સારું કર્યું. આ મને ગમ્યું.
એ તેલ
અને તારે મારા હંગાત આવી જ જવું આવું કોક હોય એટલે.
અને તેલ તેલ કે રોટલામાં ખાય, હું તેલ સુધી હું પી ગયો બધું લેતા.
હું તને રોજ નહીં કહેતો તું ખેતરમાં તને જોર આવે ભોણા ખેતરમાં આવતે.
હા, તમે રોજ આવું મળતું હશે ને તમને?
રોજે રોજ મારો ભાઈબંધ કોક ને કોક લઈને આવે જ છે હોય.
તે હમણાં બપોરે હે ને ખાવાના ટાઈમે જઈએ કરીએ. આમાં હા, આ મફતજીના આપણે છત્રીનો આંકડો હતો, જ્યાં પાતા ચોર ચોર કરતા હતા, તો હવે ચમ આવડી ત્યારે આપણને રાખે તમને?
હા ભોણા, એ મફતજી તો હમણાં મને બહુ બોલાવે યાર. અને ભાઈબંધ છે વાત નહીં કરતા. આ મારો ભાઈબંધ આવ્યો મને ભારીને તો આમ રાજીના રોડ થઈ જાય.
એટલે આ બધા થઈને પ્લાન બનાવીને ક્ષેત્ર નહીં,
ના ના ભોણા, એવું ના હોય ભોણા.
મને એવું લાગે કોક આમાં કાઢવું છે.
ખવડાવીને ખવડાવીને કદી એવું ના કરે ભોણા. હા, જે ખવડાવે ને એવું ના કરે.
અલ્યા એ લખાજી,
પછી 30 રૂપિયા તો લીધા કે ના જાવ લે રંગાજી.
અલ્યા બસ લે, બસ બસ.
લે રંગાજી, મફતી ના કહેજે, મારા 30 રૂપિયા આલ દે.
અરે એનો ભલા આદમી બાક બાક કરો
અલ્યા મય એક ના 40 રૂપિયાના ગોઠા મારી આબરૂ કેટલી કાઢે છે અરે.
હાર હાર, હેડો હેડો.
તો પણ આબરૂ હતી.
રંગાજી,
આટલી હતી એ જતી રહી.
લે મારા 30 રૂપિયાના ગોળ મરચા ખવડાવી દીધા.
અલ્યા ભૂલો એક પૈસા 30 રૂપિયા દોસ્તો અલ્યા પકડે જ છે તમને.
તારા 40 રૂપિયા રંગાજી પકડો મને, પકડો મને, મને પકડો ને કે હું કાબુ નહીં રહું અમને.
અલ્યા પકડે જ છે. હા હેડો. અલ્યા મારા જોડે પૈસા લઈ જજો, હેડો.
હું શું કહું, મારા પૈસાનું નહીં રંગાજી, મારી આબરૂ નું મૂડું.
અરે રંગાજી, આ બાજુ નહીં ના.
પકડો રંગાજી, પકડો રંગાજી, મને પકડો,
લે આ બાજુ ને ભાઈ, એને બહુ પાવર આવી ગયો.
મને પકડો રંગાજી, મને.
આ મારા ગોઠી મરચા ખવડાવી દીધા બધા. અલે આ છોકરો
આ મારું જુવાન 84 હા.